नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ શ્રી શનિદેવ મંદિરની મૂર્તિ ખંડિત કરવાનો કિસ્સો. આજરોજ ડાકોર ઉમરેઠ રોડ પર આવેલ શનિ મંદિરમાં દાનપેટી તોડીને ત્યારબાદ પીપળાના વૃક્ષને કાપી તસ્કરો થયા ફરાર. ઘટનાની જાણ થતાં સ્થળે એસપી, એલસીબી તેમજ ડાકોર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. પૂજારી પ્રિતેશ પાઠકના જણાવ્યા મુજબ સવારે 6:30 કલાકે પૂજા આરતી માટે મંદિરમાં આવ્યા ત્યારે મંદિરમાં જોયું તો શનિદેવની પ્રતિમાના અંગ, હાથ, મસ્તક, નાક તૂટેલી પરિસ્થિતિમાં જોવા મળ્યા. ત્યારબાદ પૂજારી દ્વારા મંદિરના ટ્રસ્ટીને જાણ કરી અને પછી ડાકોર પોલીસ મથકમાં અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વધુમાં પૂજારીએ જણાવ્યું હતું કે અગાઉ પણ આજુબાજુના વિસ્તારોમાં મંદિરોની દાનપેટીમાં લૂંટના બનાવ બન્યા હતા, પરંતુ મૂર્તિને નુકસાન પહોંચાડવાનો આ પહેલો બનાવ છે. Reporter Sanjay Chunara, GPMC news 24/7 live, Kheda.
Shanidev મંદિરમાં જે ઘટના બની છે, શું છે ઘટના અને કેવા પ્રકારની તપાસ હાથ ધરાઈ છે?
ડાકોર ઉમરેઠ રોડ ઉપર એક શનિદેવનું મંદિર આવેલ છે. જે શનિદેવના મંદિરને એવું કહેવાય કે પહેલાં ત્યાં આગળ રોડ બનતો હતો એ વખતે પહેલાં જૂનું મંદિર હશે, પણ એને ખસેડી અને આજથી 15એક વર્ષ પહેલાં એપ્રોચ રોડની સાઈડમાં આગળ મંદિર બનાવેલું. હવે એ મંદિરની અંદર જે મંદિરના વહીવટ કરતા જે સુરેશભાઈ, એમને એમના પૂજારી પ્રિતેશભાઈનો ફોન આવેલો અને ફોનની અંદર એમણે એવું રીતનું જણાવેલું કે મંદિરની સાઈડમાં જે ઓરડીઓ બનાવેલી છે એ અને મંદિરમાં એ તોડફોડ થયેલી છે. તો એ જે સાઈડની ઓરડી જે છે એની અંદર તાળું તોડી અને એની અંદરથી શનિદેવના કંઈક આભૂષણ અને 250-300 રૂપિયા જેટલું પરચુરણ લઈ ગયેલા. સાથે સાથે જોતાં મંદિરમાં શનિદેવની જે મૂર્તિ છે એને પણ નુકસાન કરેલું. તો આ સંદર્ભે સુરેશ કુમાર જે વ્યાસ છે મંદિરના વહીવટકર્તા, તેઓએ ડાકોર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી છે અને પોલીસે આઈપીસી કલમ, બીએનએસ કલમ 333, 305, 298, 224 અન્વયની એક ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. હાલ આ બનાવ સંદર્ભે જિલ્લા એલસીબી, એસઓજીની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ એ તપાસ કરી રહેલ છે અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી ફૂટેજ મેળવવાની કાર્યવાહી અને અન્ય ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ નિષ્ણાતોને બોલાવી અને તપાસની કાર્યવાહી હાથ ધરેલ છે.
ડાકોર પોલીસ દ્વારા જે છે તપાસનો ધમધમાટ હાલ તેજ કરી દેવામાં આવ્યો છે. પ્રથમ તો પૂજારીને જ પૂછવામાં પ્રયત્ન કરીશું. જી, આપનું નામ શું છે?
પ્રિતેશ પાઠક.
જી, શું ઘટના ઘટી હતી? આપ આયા ત્યારે શું જોયું?
સવારે 6:30 વાગે આવ્યા ત્યારે બે ચાર હાથ તૂટી ગયેલા ભગવાનના, માથું ચૂંદી નાખેલું, નાક ચૂંદી નાખેલું.
જી, આપ ત્યારબાદ આપે શું કર્યું?
ત્યાર પછી ટ્રસ્ટને જાણ કરી, ટ્રસ્ટ પછી પોલીસ સ્ટેશનમાં જાણ કરી.
જી, કેટલા વાગ્યાના અરસામાં આ ઘટના ઘટી હતી?
6:30.
જી.
હું 6:30 આવેલો, રાત્રે બન્યું છે.
અગાઉ ક્યાંક આવી કોઈ ઘટના ઘટી હતી ચોરીને લઈને?
આ ચોરી થતી હતી, પણ અહીં કોઈ મૂર્તિની ખંડિત કરવાની કોઈ ઘટના નથી થતી.
જી, ચોક્કસથી. તો આ છે પૂજારી પ્રિતેશભાઈ પાઠક, કે જેઓને સૌપ્રથમ જ્યારે સવારે મંદિરમાં પૂજા કરવા આવ્યા હતા.